તો જય માતાજી મિત્રો, આપણે નવો experiment લઈને રહ્યા છે અને આજ experiment છે આપણે ગોબરથી ગેસ બનાવવાનો. તો મિત્રો તમે જોવો છો એની પાસે આપણે પાસે આ કેરબો છે, એક છે આપણું આટલું પાણી, આ પોદરો છે અને આપણે પાસે આ મેડિકલ નળી છે. તો આપણે આ બધો આમાં મિક્સ કરીને આમાં નાખી આપણે ગોબર ગેસ બનાવશું 3 દીમાં. તો વીડીયો પૂરો જોજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો એના માટે આપણી પાસે આ કેરબો કેટલા 20 લીટરનો છે. હવે એ આપણે આ ઢાંકણામાં બખું પાડી અને જે આ મેડિકલ નળી છે એ આપણે આમાં ફિટ કરી દઈએ. તો હાલો એના માટે આપણે બખું પાડી. એટલે આમાં કઈ અસર નહીં. તો તમે જોવો છો મિત્રો, આપણે આમાં પરફેક્ટ બખું પાડી દીધું. હવે આપણે આને મૂકશું ઘડીક સાઈડમાં. અને આપણી પાસે આ છે પાણી, 10 લીટર પાણી એ છે. અને આપણે આ ગોબર એ આપણે આમાં નાખી અને મિક્સ કરી અને પછી આપણે આમાં નાખીને 3 દી ઢાંકીને મૂકી દઈશું. હાલો એના માટે આપણે ગોબર આમાં નાખી. તો મિત્રો આપણે ગોબર છે એમાં નાખી દીધો. હવે આપણે આને 15 થી 20 મિનિટ હલાવશું એટલે હરખી જે છે એ ગોબર આમાં મિક્સ થઈ જાય પાણી ભેગું. તો મિત્રો તમે જોવો છો આ જે ગોબર છે એ પાણી ભેગું મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગોબરને આ કેનમાં આપણે નાખી દઈશું. હાલો.
હવે આપણે આમાં જે છે ગોબર ને પાણી બે મિક્સ કરેલું હતું, એમાં આપણે નાખી દીધું. હવે આપણે આ ઢાંકણું નાખી દીધું. હવે આપણે જે આ છે નળી કરી નાખી બંધ, એટલે અહીંથી ગેસ લીકેજ ન થાય. અને હવે મિત્રો, આપણે આ કેરબાને 3 દી લગી આમણામ રહેવા દઈશું, એટલે આમાંથી ગેસ બની જાય છે. તો આપણે મળી 3 દી પછી. હાલો તો મિત્રો, તમે જોવો, આપણે ફક્ત 3 દી પછી આપણે આમાં ગેસ જે છે એ બની તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ગેસને જગાવશું, એના માટે આપણે આ જો કનેક્શન જોઈ લઈએ, અહીંયાથી માંડીને અહીંયા લગી કનેક્શન રેડી છે. હવે આપણે આને આ ઢીલું કરશું એટલે આમાંથી જે છે એ ગેસ નીકળશે અને આપણે તમને આગ ચલાવીને પછી તમને દેખાડશું. હવે એના માટે આપણે આગ જલાવી, કનેક્શન છે એ રેડી છે અને આપણે આમાં આગ જલાવવા માટે આપણો મિત્ર છે એ છે. હવે આપણે કાયદેસર તમારા સામે આગ જલાવી. હાલો, જો મિત્રો, એકદમ ગેસની આગ કાયદેસર જોજો મિત્રો.
તો મિત્રો, આજનો અમારો વિડીયો આવો તો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો અમારી ચેનલમાં મળતા રહેશે. મળી બીજા વિડીયોમાં. જય ભારત, વંદે માતરમ. અને આ તો પાર્ટ 2, 1 પાર્ટ જોવો હોય તો અમારી ચેનલમાં હશે. મળી બીજા વિડીયોમાં.